વડોદરાના હરણી મોટનાથ રેસિડેન્સીમાં આવેલ આવાસ યોજનામાં એક મકાનની ફાળવણીમાં સ્થાનિક લોકોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. વડોદરાના હરણી સમા લિંક રોડ પર આવેલ મોટનાથ રેસિડેન્સીના આવાસ યોજનામાં એક મકાનની ફાળવણી લઘુમતી કોમના પરિવારને કરવામાં આવતા સ્થાનિકો એકત્ર થઈને વિરોધ નોંધાવ્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે આ વિસ્તાર અશાંત ધારામાં આવે છે. ચારસો બાસઠ મકાનો પૈકી એક મકાન કેવી રીતે લઘુમતી કોમના પરિવારને ફાળવવામાં આવ્યું? આ ફાળવણીને રદ કરીને તેમને અન્યત્ર જગ્યા ફાળવવામાં આવે, જેને લઈને બધા શાંતિથી રહી શકે. જો તેમ કરવામાં નહીં આવે તો સામાજિક કાર્યકરે કોર્પોરેટર, ધારાસભ્ય અને સાંસદને ઘેરાવ કરીને આ ફાળવણી રદ થાય તેવા પ્રયત્નો કરીશું તેવી ચીમકી ઉચ્ચારી છે. સ્થાનિકોના કહ્યા મુજબ આ મુખ્યમંત્રી આવાસ યોજના અંતર્ગત બનેલી મોટનાથ રેસિડેન્સી છે. અહીંયા ચારસો ને બાસઠ મકાનો આવેલા છે. તે પૈકી ચારસો એકસઠ મકાનોમાં હિન્દુ પરિવારો રહે છે અને એક મકાન લઘુમતી કોમના વ્યક્તિને ફાળવવામાં આવ્યું છે. છેલ્લા પાંચ વર્ષથી મકાન ફાળવવામાં આવ્યું છે. અત્યાર સુધી તેઓ રહેવા આવ્યા નથી. હવે તેઓ રહેવા આવવાના છે તેવી જાણ થતાં જ સોસાયટીના રહીશો દ્વારા તેનો વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. હરણી મોટનાથ વિસ્તાર અશાંત ધારા અંતર્ગત આવતો વિસ્તાર છે. દરેક પરિવાર હિન્દુ પરિવાર છે, તો આ મકાન એકમાત્ર લઘુમતી પરિવારને કેમ ફાળવવામાં આવ્યું? તેની ફાળવણી રદ કરવામાં આવે અને અન્યત્ર ફાળવણી કરવામાં આવે તેવી તેમણે માંગ કરી હતી. મહિલાઓએ જણાવ્યું હતું કે એક જ મકાન એવું હોય તો તેમના વિસ્તારમાં ટ્રાન્સફર કરીને આપવામાં આવે, તે પણ શાંતિથી રહી શકે. એક જ લઘુમતી કોમના વ્યક્તિને કેવી રીતે આપ્યું? સાથે જ વિરોધમાં જોડાયેલા લોકો દ્વારા પાલિકાની હાય હાય, અશાંત ધારાનો અમલ કરો અને જય શ્રી રામના નારા પણ લગાવ્યા હતા. તો બીજી તરફ આ મામલે સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ જણાવ્યું હતું કે કોર્પોરેટર, ધારાસભ્ય અને સાંસદને ઘેરાવ કરીને આ ફાળવણી રદ થાય તેવા પ્રયત્નો કરીશું તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
અમારી એવી માંગણી છે કે જો આને એકને જો મકાન ફાળવવામાં આવે તો એમને અમે એવું નથી કહેતા કે એને મકાન ના આપવામાં આવે, એને મકાન આપો પણ એમના વિસ્તારમાં આપો, તો જેથી કરીને લોકો શાંતિથી રહી શકે, અમે પણ શાંતિથી રહી શકીએ. અને મને એક સવાલ એવો થાય છે, અમારા આખા રેસિડેન્સીનો એક પ્રશ્ન એવો છે કે શું અશાંતધારા હેઠળ આવતો આ જે વિસ્તાર છે તો કોર્પોરેશનને નહીં ખબર હોય? અને આટલા બધી રજૂઆતો કરવા છતાં પણ, અમને બાંહેધરી આપવા છતાં પણ એ એમનું જે મકાન છે ટ્રાન્સફર નથી કરવામાં આવ્યું, તો શું એમને કોઈ દાબ દબાણ આપવામાં આવે છે, ઉપરથી કોઈ એવું કંઈ પ્રેશર આપવામાં આવે છે, કંઈ ખબર અમને ખબર નથી પડતી. અમે એવું ઈચ્છીએ છીએ આખા મોટનાથ રેસિડેન્સી હરણી એરિયાના લોકો કે એમને એમના વિસ્તારમાં મકાન ટ્રાન્સફર કરી આપવામાં આવે અથવા નવું ફાળવવામાં આપે અને અહીંયાથી એમનું મકાન કેન્સલ કરવામાં આવે, જેથી કરીને અમે લોકો શાંતિથી રહી શકીએ.
અધિકારીઓ રાજકારણીઓને સત્તા બેઠા સત્તાધીશો કરી રહ્યા છે. આમાં ક્યાંક કોઈ મોટું માથું છે તે પણ અહીંયા અમને દેખાઈ આવે છે. જો આ આવાસ વહેલા વહેલી તકે રદ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં વડોદરા મહાનગરપાલિકાના નગરસેવકો છે, ધારાસભ્યો છે, સાંસદો છે, વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી છે, આ તમામનો અમે ઘેરાવો કરીશું અને ત્યારબાદ પણ નિરાકરણ નહીં આવે તો મુખ્યમંત્રી સાહેબને ઓફિસમાં જઈને પણ એમનો ઘેરાવો કરીને આ આવાસ રદ થાય તેવા પ્રયાસ કરીશું.